Rajkot શહેરના ગોપાલ ચોક વિસ્તારમાં નવા બનાવેલા ડામર રોડનો માત્ર એક જ વરસાદમાં ઉખડી જવાનો ગંભીર મામલો સામે આવ્યો. જીએસટીવીની ટીમે ઘટનાસ્થળની મુલાકાત લઈ જણાવ્યું કે રોડનો અડધો ભાગ પાણીના પ્રવાહમાં તણાઈ ગયો, જેના કારણે રસ્તો ખરાબ થઈ ગયો. આ ઘટનાએ Rajkot મહાનગરપાલિકાની રોડ બાંધકામની ગુણવત્તા પર ગંભીર સવાલો ઊભા કર્યા. પાલિકાના પાપે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. અનેકવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓ નિંદ્રાધીન છે.
ડામર કામમાં ભ્રષ્ટાચારનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. ગઈકાલે એક વિડીયો છે તે ખૂબ જ વાયરલ થયા હતા, તે ગોપાલ ચોકમાં હાલ આપણે આવી પહોંચ્યા છીએ. આજે રસ્તો છે તે રૈયા રોડ અને તેમજ જે સાધુ વાસવાણી રોડ ઉપર ગોપાલ ચોક આવેલો છે કે જ્યાં જે પાણી અને વરસાદ વરસવાના કારણે જે આખે આખું રોડનું જે ડામર કામ છે તે ઉખડી ગયું હતું. આ એ જ રોડ છે કે જ્યાં આપ દ્રશ્યો જોઈ શકો છો. તો બીજી તરફ કહી શકાય કે Rajkot મહાનગરપાલિકાની જે કામગીરી છે તે અવારનવાર ઘણા બધા આક્ષેપો છે તેમના ઉપર થાય છે. પ્રકારની આ કામગીરીને આપ જુઓ છો?
Rajkot માં બે દિવસ પહેલા સામાન્ય એક બે ઇંચ જેટલો વરસાદ થયો હતો અને ગઈકાલે જે જાગૃત નાગરિકે મને જે વિડીયો આપ્યો અને મેં મીડિયાના મિત્રોને જે પ્રશ્ન ઉજાગર કરવા માટે મોકલ્યા છે વિડીયો, તમે દ્રશ્યો જોઈ શકો છો કે બે ઇંચ વરસાદની અંદર આ જે દ્રશ્યો છે એ વોકળો છે કે રોડ એ ખબર નથી પડતી, રોડ શોધવો અઘરો પડે. સ્કૂટરો તણાય, વીસ વીસ ફૂટના ડામરના પડિયા એ વરસાદના પાણીની અંદર તણાતા જોવા મળ્યા છે. આ બધા દ્રશ્યો માત્ર Rajkotમાં જ જોવા મળે. બે દિવસ અગાઉ એક મોટો સ્પીડ બ્રેકર પાણીની અંદર તણાતો હતો. એટલે Rajkot મહાનગરપાલિકાના શાસકો અને પદાધિકારીઓ ઉપર સવાલ પેદા થાય છે કે તમે પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયામાં બજેટ ફાળવો છો, આ પૈસા જાય છે ક્યાં? તમે જે પેચિંગ વર્ક કરો છો એના બદલે આખું Rajkot વરસાદ પહેલા ખોદેલું હતું, તમારી પાસે કોઈ જાતની બ્લુ પ્રિન્ટ નથી, વરસાદી પાણીનો નિકાલ કરવા માટે કોઈ પણ જાતની એક પણ જાતની કોઈ યોજના નથી. માત્ર ને માત્ર આખા બજેટની અંદર ચાલીસ ટકા રોડની પાછળ તમે પૈસા વાપરો છો તો સમગ્ર Rajkotની અંદર ચારે બાજુ ખાડાઓ, કીચડ અને આખા કમરતોડ રસ્તાઓ છે.
કઈ રીતે આ જે રસ્તાને આપ જોવો છો, કઈ રીતનું આ પેચવર્ક?
રૈયા ટેલિફોન એક્શનથી તમે સાધુ વાસવાણી તરફ જાઓ એટલે ગોપાલ ચોક છે, ત્યાં વીસ ફૂટનું ડામરનું મોટું પડ્યું, જે આની અગાઉ મોટો ખાડો હોય છે. મહાનગરપાલિકાના જે જે વિભાગ છે એમને જે કામગીરી કરવી જોઈતી તે એન્જિનિયરનું નિરીક્ષણ હોય, કામ કરતી એજન્સીનું કઈ પ્રકારનું ડામર આમાં ઉપયોગ કરવો પડે અને અલગ અલગ નિયમો મુજબ એમને કામ કરવાનું થતું હોય છે. આની અંદર ઊંડાણપૂર્વક ખાડો કરવાનો, ત્યારબાદ એની અંદર પેચિંગ વર્ક કરવાનું હોય, પરંતુ જે એજન્સીએ કામ કર્યું હોય છે તે પેચિંગ વર્ક સાવ હલકી કક્ષાનું હોય છે, જેથી સામાન્ય વરસાદની અંદર આખું વીસ ફૂટનું ડામર એ પડ્યું એ લગભગ આખા દેશની અંદર આવો વિડીયો કોઈ દિવસ કોઈએ નહીં જોયો, તેવો વિડીયો એક જાગૃત નાગરિકે ઉતારી અને મહાનગરપાલિકાને ઉઘાડી પાડી છે.
તો આ જે કટકો છે તે આખો ઉખડી ગયો છે ડામરનો અને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની ગંધ છે તે Rajkotના રસ્તાઓ ઉપર ફેલાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. લકી રાશિ ઝાલા, GSTV.